મહિન્દ્રા 275 DI ભૂમિપુત્ર ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર ભૂમિપુત્ર મહિન્દ્રા 275 ભૂમિપુત્ર ટીયુ મોડલ મિત્રો ટ્રેક્ટર વેચવા માટેની આ માહિતી આવેલી છે. તો એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી દેજો અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો મહિન્દ્રા ટ્રેક્ટર, આ ટ્રેક્ટર મિત્રો લાલાભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2013ના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. મહિન્દ્રા 275 DI ભૂમિપુત્ર ટ્રેક્ટર છે, 2013નું મોડલ છે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, એકદમ મિત્રો કંપની કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. કોઈ પણ પ્રકારની ખરાબી નથી, કમ્પ્લીટ મિત્રો ચાલુ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. Gear hydraulic complete, engine powerful, મિત્રો કોઈ પણ પ્રકારની ખરાબી નથી. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં. લાલાભાઈનું કહેવાનું છે કે તમામ જવાબદારી સાથે એમણે આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો 2013નું મોડલ અને કિંમતની વાત કરું તો 3,25,000 રૂપિયા કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. મિત્રો, ટ્રેક્ટર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ, ટ્રેક્ટરની પૂરેપૂરી સ્થળ ઉપર ચકાસણી કર્યા બાદ પછી પણ તમે ટ્રેક્ટર ખરીદી શકશો. એ પહેલાં મિત્રો લાલાભાઈને ફોન કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટર લેવાનું હોય તો ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી અને પ્રોપર તમને રાજુલામાં જોવા મળશે. બાકી લાલાભાઈનો સંપર્ક કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.